પંચમહાલના ઘોઘંબામાં ઓબીસી સમાજની રેલી, જિલ્લા અને તાલુકા પંચાયતમાં બેઠક ફાળવવા રજૂઆત કરાઈ છે. સત્યાવીસ ટકા મુજબ ઓબીસીને બેઠક ફાળવવાની માંગ કરાઈ છે. ઓબીસી સમાજે મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું છે. સૂત્રોચ્ચાર અને રેલી સાથે આવેદનપત્ર સરકારને સોંપ્યું છે.
કે હમણાં સૌરાષ્ટ્ર સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ત્યારે અમારી ઓબીસીની માત્ર ત્રણ જ સીટ આવી છે સત્તાવીસમાંથી, જેથી કરીને અમારે એની આઠથી નવ સીટો આવી જોઈએ, એમાં માત્ર ત્રણ જ સીટ આવી છે. એ એની રજૂઆત અમારે સરકારમાં પહોંચાડવી છે.
પંચે નક્કી કર્યું છે કે દરેક જગ્યાએ બક્ષી પંચને સત્તાવીસ ટકા અનામત આપવાની. એની સામે સત્તાવીસ ટકાના હિસાબે અમારી ઘોઘંબા તાલુકાની અંદર સાત સીટ બક્ષી પંચની આપવી જોઈએ ખરેખર, એને બદલે ત્રણ જ સીટ છે. તો અમારી માગણી એવી છે, અમારે કોઈનો વિરોધ નથી, કોઈ જ્ઞાતિનો વિરોધ નથી, કોઈની અનામતનો વિરોધ નથી, પણ અમારો જે હક છે સાત ટકા સીટનો, તો સાત સીટ સત્તાવીસ ટકાના હિસાબે અમને સાત સીટ મળવી જોઈએ.